Audio Jungle.
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખેડાની પ્રાંત કચેરીની ઓચિંતી મુલાકાતથી અધિકારીઓમાં હડકંપ મચી ગયો હતો. ગુજરાતમાં આ વખતે બીજેપીને છવ્વીસમાંથી છવ્વીસ સીટ મળી નથી. ગુજરાતમાં ચાલેલા વિરોધ અને આંદોલનની અસર ક્યાંક ભાજપના મતો પર પડી હોય તેવું લાગી રહ્યું છે. ભાજપની ગુજરાતમાં જીત તો થઈ છે, પરંતુ તેમની સરકારના અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે બનેલી ઘટનાઓથી લોકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટનાથી સરકારને ખબર પડી ગઈ છે કે હવે ક્યાંક અમારાથી કચાશ રહી ગઈ છે, અમારાથી ભૂલ રહી ગઈ છે. જે રીતે તેમાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે, તેનાથી હવે સરકારના અધિકારીઓના કામકાજની પોલ પણ ખુલી રહી છે. ત્યારે આ બધું જોતા ગુજરાત સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા પ્રાંતની કચેરીની ઓચિંતી મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ અચાનક પ્રાંત કચેરી પહોંચી અને અધિકારીઓ સાથે વાતચીત કરી હતી, તો સાથે જ અધિકારીઓ સમયસર ઓફિસ પહોંચે છે કે નહીં તે પણ જાણ્યું હતું. સાથે જ પ્રાંત કચેરીમાં કામગીરી બરોબર થાય છે કે નહીં તે માટે પણ સમીક્ષા કરી હતી. સાથે જ ખેડામાં જન સુવિધા અધિકારી લોકોના પ્રશ્નોના નિકાલ કાઢે છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. વધુમાં ખેડાની પ્રાંત કચેરીમાં સ્વચ્છતા જાળવવામાં આવે છે કે નહીં તેની સમીક્ષા કરી હતી. એટલે હવે કહી શકાય કે ભૂપેન્દ્ર પટેલ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે.